નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલામાં અંબરીષ ડેરનું શક્તિ પ્રદર્શન. રાજુલામાં વિજય ચોક ખાતે સત્કાર સમારંભ કાર્યક્રમ CR Patil પહોંચ્યા. CR Patil, Amrish ડેર, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, કૌશિકભાઈ વેકરિયા, રઘુભાઈ હુંબલ, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિત આગેવાનો, સંતો, મહંતો સહિત નેતાઓ કાર્યક્રમમાં હાજર રહ્યા. CR પાટીલનું ડેરના સમર્થકોએ ભવ્ય સ્વાગત કર્યું. અંબરીષ ડેર દ્વારા CR પાટીલનું મોમેન્ટો આપી સ્વાગત કરાયું. અંબરીષ ડેર, હીરાભાઈ સોલંકી એક સાથે એક મંચ પર જોવા મળ્યા. આ મહાસંમેલનમાં કોંગ્રેસના જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, આગેવાનો, કાર્યકર્તાઓ સહિત સમર્થકોએ ભાજપમાં જોડાયા. તેમજ રાજુલા, જાફરાબાદ, ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા. 4000થી વધુ સંખ્યા સમર્થકોએ CR પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો.
ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે બોલતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની
મોટી સંખ્યામાં લોકોએ અમરીશ ડેરને અભિનંદન પાઠવી સમર્થન આપ્યું.
સ્વતંત્રતા નથી.
રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.
ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય
યા દેવી સર્વભૂતેષુ.
અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે એને અંબરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું. અંબરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો 156 ચડી ગયા. પણ મેં તો એમને પહેલાં જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું. અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ
2 દિવસ પહેલાંથી જે ચર્ચાએ જે જોર પકડ્યું હતું એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન્ટ કરી હતી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી 300 કિલોમીટર જેટલું દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે. તો મારી વિનંતી છે આપને કે આપ મને એક સમય ફાળવો, જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં, એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્ત્વની વાત એ છે કે સવારે 9:30થી અત્યારે 1:09 થઈ છે, ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે. તો હું એવું માનું છું કે 4000 જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર ઘણું બધું થાય.
અમરીશભાઈ, આ ગુજરાતના પૂર્વ સેક્રેટરી હતા પીકે લહેરીનો કોઈ આપના ભાજપમાં લાવવા આપમાં કોઈ હાથ ખરો?
આપને ખ્યાલ હશે કે આદરણીય પીકે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલા એનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. 2 દિવસ પહેલાં આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈ એમાં કોઈ વાત નથી.
કનુભાઈ કળસરિયા મહુવાવાળા જોડાવાના ભાજપમાં તેવા સમાચાર મળી રહ્યા છે, શું કહેશો?
આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે. અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારે ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, 2 દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે, એને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે.
માણાવદરના ધારાસભ્ય આવે છે, રાજીનામું આપશે એવી ચર્ચા ચાલે છે.
હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે. વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કર્યું ને આજે જોડાયા છે, તો કદાચ.
આજે કેસરીઓ ધારણ કરવા આવ્યો છો, શું કહેશો?
અમરીશભાઈના વિચારો સાથે, અંબરીશભાઈ આધ્યાત્મિક વ્યક્તિ છે, એની વિચારધારા સાથે અમે બધા જોડાયેલા છે. છેલ્લા રામ મંદિરના જે કાંઈ વિવાદો, માન લો કે કોંગ્રેસ દ્વારા સ્ટેન્ડ લેવામાં આવ્યું કે ત્યાં આમંત્રણને માન આપીને આપણે જવાનું પણ નથી, આ બધું જોતાં અમરીશભાઈનું જે કાંઈ રામ મંદિરના મુદ્દે સ્ટેન્ડ હતું કે ભાઈ આવા નિવેદનો ના કરવા જોઈએ, હિન્દુઓની લાગણીઓ દુભાઈ છે, એ જોતાં અમને પણ એવું લાગ્યું કે આમની સાથે અમે પણ જોડાઈએ, કારણ કે આવી વિચારધારા સાથે અમે કામ ના કરી શકીએ જે હિન્દુઓની વિચારધારા વિરોધ હોય, એટલા માટે અમે બધા જોડાયેલા છે. જાફરાબાદ તાલુકામાંથી તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના વિપક્ષ નેતા, જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, તાલુકાના હોદ્દેદારો, શહેરના હોદ્દેદારો, આ તમામ સાથે શહેર કોંગ્રેસ પણ પ્રમુખ, આ બધા જ અમે આજે ભાજપમાં જોડાવાના છે.
કેટલી સંખ્યામાં આપ લોકો આવ્યા છો?
આગેવાનો સાથે ગણીએ તો આખા તાલુકા શહેરમાંથી મારે ખ્યાલથી 800 હજારની સંખ્યામાં અમે બધા જોડાયેલા છે.
અને આગામી સમયમાં આપને ભાજપમાં જોડાયા બાદ કામ કરવાની શ્રેણી કેવી રહેશે, શું કહેશો એ બાબતે?
અમારે તો કોઈ પણ પાર્ટીમાં કામ કરવાનું છે, કારણ કે અમે લોકોનું ભલું થાય એના માટે કામ કરવા માંગીએ છીએ. તો એમાં કોઈ પાર્ટી અમે